નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. કાંકરેજ તાલુકાના શિહોરી વિસ્તારમાં મંગળવારે યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતોના વ્યાપક અસંતોષ ફેલાયો હતો. વાવેતરની સિઝન દરમિયાન ખાતરની ટૂંકી ઉપલબ્ધતા ખેડૂતો માટે માથે દુઃખ બની રહી છે. સવારે પાંચ વાગ્યેથી જ ખેડૂતો સંઘના ગોડાઉન બહાર કતારોમાં ઉભા રહેવા મજબૂર બન્યા હતા. છતાં કલાકો સુધી રાહ જોયા બાદ પણ ઘણા ખેડૂતોને યુરિયા ખાતર મળ્યું ન હતું. રાયડો, ઘઉં, બટાકા, જીરું અને ઈસબગુલ જેવા મુખ્ય પાકોના વાવેતર માટે જરૂરી યુરિયા ખાતર સહેલાઈથી ન મળતા ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. કેટલાક ખેડૂતોનું કહેવું છે કે દર વર્ષે આ જ સ્થિતિ સર્જાય છે, પણ તંત્ર દ્વારા કોઈ પૂર્વ આયોજિત થતું નથી. વિસ્તારમાં વણસતી સ્થિતિ વચ્ચે ખેડૂતો દ્વારા તાત્કાલિક ધોરણે પૂરતો જથ્થો ફાળવવાની માંગ ઉઠાવવામાં આવી છે. ખાતર વિતરણની વ્યવસ્થા સમયસર ન થતા ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિક ખેતી સમાજનો આક્ષેપ છે કે ખાતરની અછતને લઈ તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા ન કરાતા ખેડૂતોને અપ્રિય પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે.